રાજ્યમાં પાણી પર તરતી સોલાર પેનલની આ અનોખી મહત્વાકાંક્ષા યોજના છે, જેમાં ટકાઉ અને ઉચ્ચ કાર્યક્ષમ સૌર ઉર્જા ઉત્પન્ન કરવા માટે જળ સંસ્થાનો ઉપયોગ કરવામાં આવશે. પાણીની ક્ષમતા અને પાણીના વિસ્તાર અનુસાર વિશાળ યોજના પર રાજ્યભરમાં અભ્યાસ કર્યા બાદ કડાણા dam પર પસંદગી ઉતારે કામ માટે ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે. આગામી સમયમાં તેના પર કામ શરૂ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ હેઠળ અહીંથી દરરોજ અંદાજે 5 લાખ યુનિટ વીજળી ઉત્પન્ન થશે, જે રાજ્યના ઘણા વિસ્તારોની વીજળીની જરૂરિયાત પૂરી પાડશે. સાથે સાથે આ પ્લાન્ટ 4 લાખથી વધુ ટન કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનને અટકાવશે, એટલે કે 50 લાખ વૃક્ષોની બરાબર આ પ્લાન્ટ કામગીરી કરશે. આગામી સમયમાં આ યોજના કાર્યરત થતાં ભારતના સ્વચ્છ ઉર્જા સંક્રમણમાં એક ક્રાંતિકારી કદમ લખાશે.
જનતાને જણાવવાનું કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટીના પીએનપી ડિપાર્ટમેન્ટ ખાતે મહીસાગર જિલ્લાના કડાણા dam ખાતે 110 મેગાવોટ સોલર મેગાવોટનું ફ્લોટિંગનો પ્લાન્ટની ટેન્ડરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે સર્વ એ ક્લીન એનર્જી માટેનું એક મોટું પગલું છે, જે સર્વ જનતા માટેને એક ખુશીના એક સમાચાર છે, જે ભવિષ્ય માટે પણ આપણને વીજળીના ક્ષેત્રે ઘણું ઉપયોગી માહિતી પ્રદાન થશે. હાલમાં કડાણા dam ખાતે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટીના 60 મેગાવોટના એવા 240 મેગાવોટના ચાર હાઇડ્રો પ્લાન્ટ છે, જેમાં ભવિષ્યમાં આ 110 મેગાવોટ સોલર ફ્લોટિંગ સોલરનો એક વધારો ઉમેરો થશે.